ચેરિટેબલ ટ્રસ્ટ ઉપ મા બાપનું ઘર. મારું નામ મનીષાબેન ગોંડલિયા છે અને આ બા એક વર્ષ ઉપરથી અમારે ત્યાં રહેવા આવ્યા છે. તો બા, તમારું નામ શું છે?
તેજુબેન.
આખું નામ બોલો તો.
તેજુબેન સુભાષભાઈ દરબાર.
દરબાર, બરાબર. બા, તમારા મૂળ વતન હાલ ક્યાંના છો તમે?
બરોડાના.
બરોડાના, બરાબર. અને તમારે દીકરા દીકરીઓમાં?
દીકરી નથી, બે દીકરા છે, બે વહુ છે, છોકરાના બે છોકરીઓ છે, નાનાને છોકરી છે, મોટાને બેબી છે.
તો બા, તમે આ આશ્રમનો કોન્ટેક્ટ કઈ રીતે તમને મળેલો?
હું બસ સ્ટેન્ડમાં હતી, એક રાત રોકાણી, એક દિવસ રોકાણી, પછી મને રાજભા મળ્યા. રાજભાઈ મને એમ કીધું કે બા, તમે કેમ બેઠા છો અહીંયા આગળ? મેં કીધું બેટા, હું દેશમાં જઉં છું, સામાન મારા 8 કોથળા સામાન હતો. તો મને કે બા, તમારે આશ્રમમાં જવું છે? તો મેં કોઈ દી પણ આશ્રમ જોયું નહોતું અને ખબર જ નથી આશ્રમની મને. તે રાજભાઈએ મને એમ કીધું કે બા, તમને હું આશ્રમમાં મૂકી જાઉં. પછી રાજભાઈએ તમને ફોન કર્યો, પછી મનીષાબેન પટેલને બાપુ મને લેવા આવ્યા ને રિક્ષા મને બેહાડી. ખૂબ જ બીમાર હતી, મને કંઈ ખબર જ નહોતી, ઠંડી, તાવ, માથું, શરદી બધું જ, મને કંઈ ખબર જ નહોતી કે હું અહીં આશ્રમમાં આવી છું એમ. પછી મને રિક્ષામાં બેહાડી, ઉચકીને બેહાડી, નાના છોકરાઓની પેટ, તે પણ મને ખબર જ નહોતી. અહીં આવી મને શાક, રોટલી, દાળ, ભાત ને બધું મને ખવડાવ્યું, દવા આપી, પીધી. પછી મને ધાબળો ઓઢાડ્યો, સૂઈ જઈ, તો મને ખબર જ નહોતી.
બા, તમે કેટલા ટાઈમથી આશ્રમમાં રહ્યો છો?
વરસ દોઢ વરસ થઈ ગયું, આમ કમસે કમ વરસ દોઢ વરસ તો થઈ ગયું.
હા, તમને કેવું લાગે છે આશ્રમમાં?
બહુ સરસ લાગે આશ્રમ તો મને. બાપુ, મેડમ, ભાવેશભાઈ ખૂબ જ સારા છે અને મનીષાબેન પટેલમાં મારી બહુ સેવા કરે છે. સવાર સવાર મેં ચા નાસ્તો, બપોરે જમવાનું, 4 વાગે ચા નાસ્તો, સાંજે પણ જમવાનું, ખૂબ જ સેવા અમારી કરે છે. ઠંડુ ખાવાની દેતા, ગરમ ખાવાનું આપે છે. બહુ સેવા સારી કરે છે અમારી. ઘરના કરતાં સારું છે એમ, બહુ મસ્ત છે.
તો દર્શક મિત્રો, આજે આ જો અમે અત્યાર સુધી સોશિયલ મીડિયાનો સહારો નહોતો લીધો અને અમને એટલો બધો ખ્યાલ પણ નહોતો. 5 વર્ષથી અમારું આશ્રમ ચાલે છે, પણ અમને એવું નહોતી ખ્યાલ કે અમને દાન નથી આવતું તો એનું શું કારણ છે. પણ જે કોઈ હમણાં 6 મહિનાથી એક રીલ્સ જોઈ અને આ બધા આવવા માંડ્યા છે. વાસુદેવભાઈની રીલ્સ જોઈને બધા લોકો અહીંયા આવે ને તો એ લોકોએ એમ કીધું કે બને ત્યાં સુધી તમે સોશિયલ મીડિયાનો સહારો લ્યો. તો આવી રીતે તો ઘણા લોકોને અમે રોડેથી, ઘણા લોકોને અહીંયા એવી રીતે નિરાધાર હોય બીજા લોકો મૂકવા આવેલા છે, પણ અમને ખ્યાલ નહોતો કે આ રીતે વીડિયો બનાવાય, શૂટિંગ લેવાય. હાલમાં અમે આ મા બાપ માટે જગ્યા રાખેલી છે અને હાલ એ લોકોને ડિસેમ્બર મહિના સુધીમાં શિફ્ટિંગ કરવાનું છે અને જગ્યા રાખી અને હજી 1 મહિનો જ થયેલો છે.
તો દર્શક મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, ફોલોવર્સ કરજો, શેર કરજો, જેથી કરીને જે આ 50 જેટલા વડીલો રહે છે ને, એને જે પણ વ્યવસ્થા અમારીથી થઈ એટલી તો કરેલી છે, પણ એને જે પણ આગળની વ્યવસ્થા જે ઘટે છે ને એ અમે પૂરી પાડી શકીએ. અને ફૂલ નહીં ફૂલની પાંખડી યોગદાન આપજો, જેથી અમે આ સેવામાં ટકી રહીએ. કારણ કે 5 વર્ષથી અમે સેવા કરીએ છીએ. હવે અમારી પાસે છે ને ફંડિંગનો ખૂબ અભાવ છે, તો થોડુંક પ્લીઝ દર્શક મિત્રો અમને સપોર્ટ કરો, તો જેથી કરીને આવા વડીલો આજે 50 છે, અમારો વિચાર છે કે 500 હજારે અમે આ વડીલો સાચવી શકીએ. કારણ કે આજે વડીલોની પોઝિશન બહુ ખરાબ છે. આ બધા વડીલોમાં કોઈને દીકરીઓ છે, કોઈને દીકરા છે, તો પણ આજે એમનો પોતાનો સહારો નથી. કેમ કે ઘરવાળી આવે, દીકરી સાસરે જાય ત્યારે એને પ્રોબ્લેમ પડે છે, ત્યારે એને છે ને કાં રોડનો અને કાં સંસ્થાનો સહારો લેવો પડે છે. ના ના, મારાથી કાંઈ પણ વધારે બોલાઈ ગયું હોય દર્શક મિત્રો તો માફ કરજો, અને એક બેન માનીને, દીકરી માનીને મને સપોર્ટ કરજો, જેથી કરીને હું પણ આ સેવામાં ટકી રહું. બને ત્યાં સુધી અમારી Sevadham trust channel છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં, તો ફોલોઅપ અને સબસ્ક્રાઈબર બને એટલું કરજો અને શેર તો ખૂબ જ કરજો, કે જેથી કરીને અમારા આશ્રમમાં આજે કોઈ નથી આવતું ને તો વિઝિટ થાય. Thank you. જય શ્રી કૃષ્ણ.